ટાંકો ભરાઈ ગયો આખે આખો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ફરી વાર આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આપણે સવાર સવારમાં આવી છે પાણી વાળવા. તો પાણી વાળે છે, ચાલુ છે પાણી, હસીને આવે છે. ને આ છે આપણી ઝાડ, કોઈ કહે ઘઉં ને રચકો ને એવું છે. આપણે નાકો વાળીને બેઠા. હા, તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને નવું નવું ચાલુ કર્યું છે. આ હે કે પાછળ આપણું નવું ઘર છે. જો અહીં તો બની, મતલબમાં એ તો તાર નથી શું આખું હોય તો બનીને પ્લાસ્ટર કર્યું છે. અહીં તો ઘણું કામ બાકી છે. તો થોડાક સિનેમેટિક શોટ છે ઉતારેલા, તો તમે જોવો ને આપણે પછી મળ્યું આગળ.
The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be. We're gonna be two hearts running wild. The moonlight, our hearts beat to the city streets. We began.
તો મિત્રો, આપણા ઝાડવાનું ઝાડ ને બધું પડી ગયું છે. હવે અહીં ખડમાં જાય છે તો બંધ કરી આવ્યું. તો મોટર કરી દીધી છે બંધ.
હા છે આપણો કૂવો, એટલું પાણી ઊંડું વી ગયું, અહીંયા લગન પાણી હોય વી ગયું.
પાણી વરાઈ ગયું ને પછી આપણે જાવ પાણીનો ટાંકો ભરવા. તો આપણે નીકળી ગયા પાણીનો ટાંકો ભરવા. વોઇસ ઓવર કરવો પડ્યો કે કેમ કે અવાજ નહોતો આવતો, ટ્રેક્ટર ચાલુ હતું, એટલે પછી હું નીકળી ગયો પાણીનો ટાંકો ભરવા.
તો આપણે આવી ગયા ટાંકો ભરવા, લાઈન કરી દીધી છે ફીટ અને હવે કર્યું ચાલુ મોટર. જુગાડવાળું સિંગલ ફીસની છે અને લાઇટ વહી ગયેલી છે. તો ચાલુ ટાંકે કે તમને દેખાડી ન શકો કે અવાજ ટ્રેક્ટરનો આવતો બહુ, તો હું પહોંચી ગયો પછી દેખાડું. ફિટ કરી દીધું. હવે લાઇટ વાટે છે, લાઇટ વહી ગઈ છે, લાઇટ આવે એટલે ચાલુ કરી દઈ. તો લાઇટ આવી ગઈ છે અને મોટર ચાલુ પણ કરી દીધી, પણ તમને દેખાડી ન શકો. જો ટાંકો ભરવા માંડ્યો છે, ઉપર જઈને તમને દેખાડું. પ્રેશર વાળું છે, પછી દેખાડું, આખો ભરાઈ દે પછી. ટાંકો ભરાઈ ગયો. તો આપણો ટાંકો ભરાઈ ગયો છે. પાણી ખોટે ખોટું વહી ગયું. તમને દેખાડું, ટાંકો ભરાઈ ગયો આખે આખો. અને હવે આપણે જવા દઈએ ઘરે. આપણો ટાંકો ભરાઈ ગયો છે આખો. આને લાઈનને છોડીને ઉતારી હતી એમને બાંધી દી. એનો ભડિયો મારવાનો ઓલું છે, ટાંકાને દઈ દઈ. હવે આપણી ઉપડી ઘેરે. તો આપણો ટાંકો ભરાઈ ગયો છે, તો હવે આપણે ઉપડી ઘેરે. આ છે હેન્ડ બ્રેક, હેન્ડ બ્રેક કાઢી નાખી. હવે કાઢશું ગેરમાં લઈ, હવે મારશું સ્લેબ ગેર. હવે આપણે હવે જઈએ ઘરે. તો આપણે આવી ગયા, હા, ટાંકો ભરીને ટાંકો મૂકીને પછી આવી ગયા આપણે બીજી વાડીએ. અહીંયા પણ જાહેર કરેલી છે. હા, આપણી વાડી છે આખી. આમાં છે જાહેર, એ ઉગતી આવે છે. તો આંટો મારી આવું. તો આંટો મારવા આવ્યો છું. તો ઉગી તો જી ઘણી ખરી.
તો પછી મને એમ લાગે કે હવે વિડીયો થઈ જાય બહુ મોટો, તો પૂરો કરી દે તો સારું રહે. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને નવા ન હોય કે હોય તો એક સારી કોમેન્ટ કરજો. તો મળશું નવા બ્લોગ વિડીયોમાં, તો મળશું પછી.